નમસ્કાર મિત્રો, હું છું દિલીપ પટેલ. આપણે જ્યારે દેશના રાજ્ય અને રાજ્યો ઉપર જ્યારે ચૂંટણીઓ ચાલતી હોય અને તેની મુદ્દાઓ ઉપર અમે ચર્ચા કરવા જઈ રહી છીએ, ત્યારે આપણી સાથે જોડાયા છે જીએસટીવીના વરિષ્ઠ પત્રકાર એવા અનિલભાઈ પટેલ. અનિલભાઈ, તમારું સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં.
નમસ્કાર દિલીપભાઈ, આપને મને આમંત્રિત કર્યા એના માટે.
તો અનિલભાઈ, તમારી માટે પહેલો એક સવાલ છે કે maharastra ચૂંટણીને લઈને લોકપાલનું જે સર્વે આવ્યું છે, જેમાં મહાવિકાસ અઘાડી અને આગળ બતાવવામાં આવ્યું છે અને મહાયુતિને ઓછી સીટો આપવામાં આવી, આથી એને તમે કેવી રીતે જુઓ છો?
ખાસ કરીને તમારો જે સવાલ, પહેલો સવાલ, એ અત્યારે સમગ્ર maharashtraમાં ચર્ચાનો વિષય છે. ત્યાં એક સંસ્થા છે લોકપોલ કરીને, એ આવી અનેક પ્રકારની જે ઓપિનિયન પોલ, સર્વેઝ એ લોકો કરતા હોય છે. એની પહેલાં પણ તમે જુઓ તો ત્યાંની એક લોકલ સંસ્થાએ પોતાની રીતે સર્વે કરેલું. એની અંદર પણ એને સીટ વાઇઝ અને કેટલું કોને પર્સન્ટેજ વોટ મળશે તેની વાત એણે વિસ્તારપૂર્વક કરેલી. એની અંદર પણ મહાવિકાસ અઘાડીને એણે એજ આપેલી, થોડી વધારે સીટો છે એવું બતાવવામાં આવ્યું હતું. જ્યારે એની સામે બીજેપીની જે સીટો છે સાવ ઓછી અને જે મહાયુતિ છે એ લોકો જે છે માંડ 100, 125ની આસપાસ, 100, 110, 120 સીટો પહોંચે. આજે લોકપોલની અને પછી એના પછી તો બીજી એક આઈએનએસની જે સંસ્થા જે કહેવામાં આવે છે કે adaniની સંસ્થા હતી, એ સંસ્થાએ પણ કર્યું અને એની અંદર જે છે એ બીજેપી મહાયુતિને એને બઢત આપેલી, પણ એ જે બોગસ સાબિત થઈ હતી આખી વાત. અને જે નેશનલ સંસ્થાએ જેને ઉપાડવાનો પ્રયત્ન કરેલો, આ મુદ્દાને ચગાવવાનો પ્રયત્ન કરેલો, પણ એ ચાલ્યું નહીં, કારણ કે બોગસ સર્વે હતો આખો ને મેન્યુપ્યુલેટિંગ કરીને આખું ઊભું કરવામાં આવ્યું હતું.
આવ્યું.
દિલીપભાઈ, હવે વાત જે એ છે કે જે લોકપોલ છે એણે જે સર્વેની આપણે વાત કરીએ, આમ તો અત્યાર સુધીના સર્વે ઉપર આપણે વિશ્વાસ ના કરી શકીએ. કોઈ પણ સર્વે, જ્યારે જો લોકસભાની અંદર આવ્યું અબકી બાર 400 પાર, તો કંઈક 400 પાર થયું નહીં, 370 પણ ભાજપની ના આવી, 240 ઉપર આવીને અટકી ગયા અને કોઈ નહોતું કે કહેતું આ તમામ વસ્તુ થશે. એના પછી હરિયાણામાં બધા કહેતા હતા કે કોંગ્રેસ આવશે, કોંગ્રેસ આવશે, કોંગ્રેસ આવશે, પણ કોંગ્રેસ આવી નહીં. એટલે આ સર્વે કેટલો વિશ્વાસ કરવો કે કેવો નહીં, પણ એક તમને મૂડ આપે છે, એક તમને લોકોમાં એક ચર્ચાઓ જે છે એને આગળ વધારે છે, એટલા માટે એના ઉપર આપણે આજે ચર્ચા કરી રહ્યા છે.
ચર્ચા કરીએ.
લોકપોલની વાત કરીએ તો એણે જે સીટોની પ્રમાણ વાત કરીએ તો જે મહાયુતિ છે એટલે ઇન્ડિયા ગઠબંધન છે, મોદી, શાહ, eknathshinde અને જે અજીત દાદા પવાર છે, એની વાત કરીએ તો એને આ લોકોએ સીટ આપી છે 115થી લઈને 128 સુધીની સીટો જે છે એ અહીંયા દેખાડે છે.
હાજી, 28.
એ સિવાય તમને હું વાત કરું તો જે વોટ પર્સન્ટેજની વાત કરીએ તો 37થી 40%નો વોટ પર્સન્ટેજ જે છે એ અહીંયા બતાવે છે કે આટલા પર્સન્ટેજની આસપાસ મળશે.
બતાવે.
એવી જ રીતે મહાવિકાસ અઘાડી એટલે કે ઇન્ડિયા ગઠબંધન અથવા તો કોંગ્રેસ લીડમાં, જેમાં RAHULGANDHI છે, નાના પટોળે છે, જેની અંદર udhavthakrey છે અને ખાસ કરીને જે સૌથી મહત્વપૂર્ણ કડી, સૌથી વૃદ્ધ વ્યક્તિ અને રાજકારણમાં પીઢ કહેવાય એવા sharadpwawar પણ એની અંદર છે.
હાજી,
એમાં બતાવે છે કે લગભગ 151થી લઈને 162, એટલે કે જે બહુમતીનો આંકડો 145 છે એના કરતાં વધારેની વાત કરવામાં આવી છે.
વધારે.
અને સાથે જો તમને હું વાત કરું તો વોટ પર્સન્ટેજની વાત કરીએ તો તે 43થી 46%ની આસપાસ વોટ શેર એને મળશે તેવું લાગે છે.
હાજી, લાગે.
બાકી અન્યની પણ એની અંદર વાત કરવામાં આવી છે. દિલીપભાઈ, એવું કહેવામાં આવ્યું છે એની અંદર કે 5થી 14 જે સીટો છે એ અન્ય એટલે કે જે બાગીઓ છે, જે બાગીઓ અલગ અલગ ઊભા રહ્યા છે તેમને મળી શકે છે.
અન્ય, હાજી, ભાગે.
હવે વોટ પર્સન્ટેજ વાત કરીએ તો આ લોકો પણ વોટ પર્સન્ટેજ જે છે એ 16થી લઈને 19%નો વોટ પર્સન્ટેજ આ લોકો લઈ શકે છે. હવે જે મહત્વપૂર્ણ બાબત છે કેમ એ જ છે, હું શરૂઆતથી કહેતો આવ્યો છું કે જે રીતે ત્યાં મારા મિત્રો સાથે વાત થાય છે અથવા બીજા યુટ્યુબરોને આપણે સાંભળીએ છીએ જે સ્વતંત્ર રીતે કામ કરે છે, દિલીપભાઈ, એ તમામ લોકો એવું જ કહે છે કે અત્યારે કાંટાની ટક્કર છે, મહાવિકાસ અઘાડી છે તે આગળ છે, પણ આગળ રહેશે કે કેમ, એનો પ્રચાર અભિયાન કેવી રીતે થશે, કેવી રીતે ચાલી રહ્યું છે, શું પોલરાઇઝેશન જે હિન્દુત્વને લઈને એમાં એ કેટલું એ મૂળ મુદ્દાઓને લઈને આગળ વધી શકે છે, એ તમામ મુદ્દાઓ છે.
એ હા
શું RAHULGANDHI સંવિધાનની બુક લઈને જે પ્રચાર કરી રહ્યા છે, ખેડૂતોને મળી રહ્યા છે, દલિતોને મળી રહ્યા છે, એ મુદ્દાઓ છે કે પછી જે રીતે udhavthakrey Gujarat versus મરાઠીઓની વાત ઉપાડી રહ્યા છે, ઉદ્યોગો જે રીતે ગુજરાત શિફ્ટ થયા છે એની વાત કરી રહ્યા છે, જે રીતે ગુજરાતીના લોકો માધ્યમથી અથવા તો પીએમ નરેન્દ્ર મોદી, amitshah અને adani ના માધ્યમથી જે રીતે ત્યાં મરાઠી અસ્મિતાનું વાત કરવામાં આવી છે એને લઈને લોકો કેવી રીતે આગળ જાય છે. એ સિવાય જો હું તમને વાત કરું તો કઈ રીતે આદિવાસી વિસ્તારોમાં, એસસી વિસ્તારોમાં, કારણ કે તમે જુઓ 2014માં તમે જુઓ તો ભાજપને સૌથી વધુ સીટો 122 આવી હતી, પણ ત્યારે એ સમય દરમિયાન જો હું તમને વાત કરું તો ઉદ્ધવ ઠાકરેની શિવસેના એમની સાથે હતી.
હા, 122.
2019ની વાત કરીએ વિધાનસભા ઇલેક્શનની તો તમે જુઓ તો 106 સીટો, એટલે થોડું નુકસાન થયું હતું એમને બીજેપીને, કારણ કે જે મૂળ મુદ્દાઓ છે બેરોજગારી, મોંઘવારી, એ તમામ જે મુદ્દાઓ છે રહ્યા અને આ લોકો ઘટી ગયા હતા.
હાજી, હા,
હવે તમે સ્થિતિ જુઓ, આજે પણ કોઈ સ્થિતિમાં કોઈ મોટો ફેર તો થયો નથી.
નહીં.
આજે પણ તમે જુઓ મોંઘવારી ચરમસીમાએ છે, બેરોજગારી નથી, ઇન્ડસ્ટ્રીયલ એરિયાનો વિકાસ નથી, પર કેપિટલ ઇન્કમ જે છે એ ઓછું છે, ઉલટાનું મહારાષ્ટ્રની સ્થિતિ બદથી બદતર થઈ રહી છે.
હાજી,
ગ્રામીણ વિસ્તારોમાં તમે જુઓ, ખેડૂતોને ન તો કપાસના ભાવ મળી રહ્યા છે, ન તો સોયાબીનના, ન તો બેઝિક જે ખેડૂતો છે એમને કોઈ લાભ મળી રહ્યું છે. આટલા વર્ષો પછી તમારે એવું કહેવું પડે કે હવે તમે વીજળી અમે મફત કરીશું, બહેનોને અમે 1500 આપીશું, તો પછી 10 વર્ષ તમે શું કર્યું?
હા જી.
એક મોટો સવાલ છે.
હાજી.
એ સિવાય દલિતોને એવું લાગે છે કે આ સરકાર માત્ર દલિતોની વાતો કરે છે, પણ એ હિન્દુત્વની અમ્બ્રેલા વચ્ચે, એટલે છત્રી નીચે અમને લાવવા તો માંગે છે, પણ અમારું હક અધિકાર જે આપવાની વાત છે એમને આપતા નથી.
તો અનિલભાઈ, અહીંયા હું તમને રોકું છું.
જી જી.
એમાં ને એમાં એક બીજો વાત કરવાની છે કે આ એવું લાગતું નથી કે આ એકલો રેવડીઓ બાટે છે?
રેવડિયાની જો વાત એવી છે કે સૌથી મોડલ સ્ટેટ તરીકે તમે દિલ્હીને લઈ શકો છો.
હાજી. હા.
દિલ્હીમાં જે રીતે એ લોકો બજેટ ચલાવે છે, તમે જો સ્કૂલોમાં તમારે મફત, તમે કેટલીક વીજળી કેટલીક યુનિટમાં એ લોકો મફત આપે છે, હોસ્પિટલો તમે જો એ લોકો સારી રીતે ચલાવે છે.
હાજી.
સાથે ત્યાં આયુષ્યમાન કાર્ડ કરતાં પણ વધુ, એટલે 20 લાખ રૂપિયા સુધીનું જે તમારો ઉપચાર છે મફત થઈ શકે છે. તેમ છતાં પણ જો એ લોકો આંકડાકીય કહેતા હોય કે અમે ફાયદામાં છીએ, એનો મતલબ શું?
હાજી.
એનો જવાબ ન તો ભાજપ પાસે છે, ન તો કોંગ્રેસ પાસે છે, ન તો જે લોકો KEJRIWAL ની રાજનીતિનો વિરોધ કરે છે એની પાસે છે.
એ
એટલે વેલફેર સ્ટેટમાં તમે પૈસા ખર્ચો છો, તમે કોઈ પણ યોજના ગરીબો માટે બનાવો છો, કોઈ પણ યોજના યુવાઓ માટે બનાવો છો, પણ કરપ્શનનું લેવલ જે છે એ ત્યાં 70-80% હોય છે.
હાજી.
તમને મને ખબર છે કે દિલીપભાઈ, કોઈ રોડ બને તો કોન્ટ્રાક્ટર કઈ રીતે નીચેથી લઈને ઉપર સુધી કરપ્શન કરે છે.
હાજી.
આમ એવું નથી, આપણે એવું નથી કહેતા કે આમ આદમી પાર્ટી દૂધની ધોયેલી છે, પણ એ પણ કરપ્શન કરતી જ હશે તો જ એની પાર્ટી, કારણ પોલિટિકલ પાર્ટી ચલાવવી એટલે કોઈ ખાવાના ખેલ નથી. એ ક્યાંક ને ક્યાંકથી તો પૈસા મેનેજ કરતા હશે, પોલિટિશિયનો તરફ પોતાની રીતે આપતા હશે, ઇન્ડસ્ટ્રીઝ તરફથી પૈસા લેતા હશે, ઉદ્યોગપતિઓ તરફથી પૈસા લેતા હશે, કોઈના માટે ફેવર કરતા હશે, કોઈને અનફેવર કરતા હશે, તમામ વસ્તુ કરતા હશે. પણ જો એ લોકો કરી બતાવ્યું એક વખત કે આવું થઈ શકે, એના પછી તમે જુઓ, તમે કર્ણાટકમાં જુઓ, જે કોંગ્રેસે પોતાને વાયદો કર્યો, તેલંગાનામાં કર્યો કે અમે ઓલ્ડ પેન્શન યોજના આપીશું, મહિલાઓને આ આપીશું, પુરુષોને આ આપીશું, યુવાઓને આ આપીશું, અને તમામ યોજનાઓ મને કે કમને ચલાવવી પડી રહી છે.
હાજી.
તમારે રેવડીની વાત આપણે કરી શકીએ કે આ રેવડી છે, રેવડી ન લેવી જોઈએ, ન લેવી જોઈએ, પણ સવાલ એ છે કે જો તમે 16 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના માફ કરી શકતા હો, તો પછી તમે 1 લાખ, 2 લાખ કે 3 લાખ કરોડ તમે ખેડૂતો માફ કેમ ના કરી શકતા હોય?
હા, કરતા હો. હા, સાચી વાત છે.
કેમ તમે મહિલાઓને પૈસા એના હાથમાં ના મૂકો? કારણ કે સીધું ગણિત છે, કોરોના પછી દેશની હાલત ખરાબ થઈ છે દિલીપભાઈ, લોકોની પાસે પૈસા નથી, એમના સેવિંગ જે છે એ પતી ગયા છે, ઓછા પગારમાં જે નોકરીઓ યુવાઓ છે નોકરી કરવા માટે મજબૂર છે.
હમ. હાજી. હા.
સરકારનો પોતાનો આંકડો છે કે 47,000 રૂપિયા તમારી પાસે હોય એક ઘર ચલાવવા માટે, દર મહિને તમે કમાવો તો તમારું ઘર સારી રીતે ચાલી શકે. પણ છોકરાઓ 15, 17, 20 હજારમાં નોકરી કરી રહી છે, સ્વિગીમાં નોકરી કરી રહ્યા છે, તો શું એમને 50,000 કે 45,000 કમાતા હશે? એનો જવાબ છે ના.
ના.
આપણા ત્યાં 95% લોકો પર મહિનાના 6,000 કે 6,000થી 20,000 રૂપિયા મહિને કમાય છે. અને આ મોંઘવારીમાં જ્યારે તમારી પાસે ખાલી ફુલાવર ખરીદવા માટે 150 રૂપિયા હોય, 80 રૂપિયામાં તમને સારા બટાકા મળતા હોય, 60-70 રૂપિયા તમને ટામેટા મળતા હોય, શાકભાજી એવરેજ વધારો તમને કહી દઉં, અત્યારે ફુગાવો આવ્યો છે, એવરેજ વધારો 19%થી લઈને 40%, અનાજ, તેલ, મસાલા તમામ પૈસા વધી ગયા હોય.
હાજી, હા,
એવામાં જો સરકાર મહિલાઓને, યુવાઓને પૈસા આપે તો એ લોકો શું કરે? સ્વાભાવિક છે, એ લોકો માર્કેટમાં પૈસો ખર્ચો કરે, ખાવાની વસ્તુ ખરીદે, જરૂરિયાતની કપડાં ખરીદે, ચશ્મા ખરીદે, જે પણ જરૂરિયાતની પૈસા માર્કેટમાં ફ્લો થાય તો ઓટોમેટિક તમારું અર્થતંત્ર ચાલે.
ચાલે,
હવે તમે ઉદ્યોગપતિઓના 16 લાખ કરોડ માફ કર્યા તો એને દેશને શું ફાયદો થયો? એ લોકોએ તો કોઈ બીજું યુનિટ કર્યું નહીં, રોજગારી તો કોઈ આપી નથી, ટેક્સમાં તમે એને રાહત આપ્યું તો શું એને એવી કોઈ વસ્તુ કરી જેનાથી રોજગારી મળી હોય, કોઈ જનરેટ કરી હોય?
કશું નહીં. સાચી વાત.
એવું તો થયું નથી. એટલે હું વ્યક્તિગત માનું છું કે આ રેવડી નથી, આ જે તે લોકોનો અધિકાર છે. અને તમારે રિફોર્મ કરવા માટે, કોઈ પણ દેશનું અર્થતંત્ર રિફોર્મ કરવા માટે નાના લોકોને તમારે પૈસા આપવાની જરૂર છે.
જી,
નાના લોકોના હાથમાં પૈસા જાય, નાના ઉદ્યોગ,
સાચી વાત છે. હા, તો એ માર્કેટમાં દેખાશે ને.
નાના લોકો, નાના વ્યવસાયીઓ, નાના દુકાનદારો, લારીવાળો, પાણીપુરીવાળો, શાકભાજીવાળો, એવા લોકો જોડે પૈસા હશે. ધનના શેઠોને તમે પૈસા આપશો તો એ પૈસા બ્લોક કરી દેશે, મૂકી દેશે, પોતાની સેવિંગ કરીને કાઢશે નહીં. પણ આ બેંકો હોય કે આપણી ભારત સરકારની નીતિ હોય, એ ધનના શેઠોને, ઉદ્યોગપતિઓને આપવાની આપે છે. આજે તમારી પાસે, મારી પાસે 5 લાખ રૂપિયાનું લોન લીધું હોય અને એક બે જો તમારા રહી જાય એક બે હપ્તા, તો તમારો સિવિલ કોડ આ લોકોએ ઘટાડી દે કે તમને આ મળે ને તમે આ કરે.
એમાં હા, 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 ઘટાડી દેશે. હા
જ્યારે 5,000 કરોડથી લઈને 50,000 કરોડ લઈને લોકો ભાગી જાય, લાખો રૂપિયા સાહેબ, લાખો રૂપિયા adani ના માફ કરી દેવામાં આવે, અંબાણીના માફ કરી દેવામાં આવે, તમામના એ બિઝનેસ ઉપર ટેક્સ ઓછા કરવામાં આવે કે આ કોર્પોરેટ ટેક્સ ઓછા કરીએ છીએ, તો પછી તમે ગરીબો માટે શું કરો?
હા, ભાગી એનું કાંઈ કરતા નહીં. સાચી વાત.
તો ગરીબોમાં તમે માત્ર 5 કિલો અનાજ આપો છો, તો શું એનાથી દેશનું અર્થતંત્ર પ્રગતિ પર થશે? તો નહીં. એટલે ખોટી નીતિઓ અત્યારે બીજેપી ચલાવી રહી છે. હું વ્યક્તિગત માનું છું કે જે તમે રેવડીની વાત કરી, એ રેવડી લોકોને, નાના લોકોને જે હકદાર છે, કારણ કે 6,000 રૂપિયા ખેડૂતોને તમે આપો જ છો, તો બીજા આપે, કહેવાય છે ને કે આપણે કરીએ તો લીલા અને બીજા કરે તો કેરેક્ટર ઢીલા, એ આ બેવડી નીતિ છે આ સરકારની.
હાજી, બીજા કરે તો કામ. સાચી વાત. લલિતભાઈ, બીજો સવાલ છે કે દેવેન્દ્ર ફડણવીસ અને અજીત પવાર વચ્ચે જે રીતે દ્વંદ્વયુદ્ધ શરૂ થયું છે, તો તેનાથી શું મહાયુતિને નુકસાન થઈ શકે છે?
જો હું પહેલા દિવસથી જે રીતે હું વાંચું છું, સાંભળું છું, પહેલા દિવસથી કહું છું કે મહાયુતિમાં બધું બરોબર નથી.
નથી. સાચી વાત.
સબ ચંગાસી ભલે એ કહેતા હોય, પણ કંઈ ચંગો નથી, એમની હાલત ખરાબ છે.
હા, નથી છે.
કારણ કે તેમાં ત્રણ મૂર્તિયાઓ, ત્રણેય મૂર્તિયાઓને ત્યાં વરરાજા બનવું છે.
બરાબર, સાચી વાત.
છોકરી એક જ છે. હવે ત્રણેય મૂર્તિયાઓ લડી રહ્યા છે કે હું વરરાજા, હું વરરાજા, હું વરરાજા, પણ ત્યાં જનતાએ નક્કી કરવાનું છે કોણ વરરાજા બનશે, કારણ કે આ લોકશાહી છે.
હાજી, હા, છે.
હવે વાત જે તમે વાત કરીએ એ વાત આખી ઘટના એવી છે કે યોગી આદિત્યનાથ ઉત્તર પ્રદેશથી મધ્યપ્રદેશ આવે છે, એટલા માટે એમને સ્ટાર પ્રચારક બનાવવામાં આવે છે. એ કહે છે બટેંગે તો કટેંગે. ચૂના આયોગ જે election કમિશન છે આપણો, જે ચૂનો લગાવે છે બધાને, એ કંઈ કહેતો નથી.
કહેતો નથી.
પણ અજીત પવારને ખબર છે કે એમને સેક્યુલર વોટ મળવાના છે, મુસ્લિમોના એમને વોટ મળવાના છે. જો કટેંગે અને બટેંગેની સાથે તેઓ જાય તો તેમને એ વોટ મળે નહીં.
નહીં.
એમનું પોતાનું કોઈ વોટ બેંક છે નહીં. હવે તેમને આધાર રાખવાનો છે eknathshinde ઉપર અને બીજેપી ઉપર. હવે જો આ એટલે શરૂઆતમાં જઈને એમણે એવું કહી દીધું કે ભાઈ, આ કલ્ચર અમારા ત્યાં ચાલશે નહીં, એટલે જે લોકો બહારના લોકો છે એમને વાત માનવું નહીં.
નહીં.
હવે આ વાતનું કાઉન્ટર તો કરવાનું હતું, એટલે આજે એક પોડકાસ્ટની અંદર પોતે ફડણવીસે સ્પષ્ટપણે કીધું કે એ સમજ્યા નથી.
નથી.
બટેંગે કટેંગે મતલબ બધાને સાથે રહેવાનું છે. એટલે જો આ જ ભાષામાં નરેન્દ્ર મોદી ધમકાઈ રહ્યા છે લોકોને કે તમને ભીખ મંગવા દેંગે ને આ કરવા દેંગે ને તમને પાણી નહીં, એટલે ધમકાવવાની ભાષામાં આવી ગયા છે આ લોકો. પણ સવાલ એ છે કે એમણે સ્પષ્ટપણે કીધું કે અજીત પવાર આ નારાને સમજી શક્યા નથી, એટલે કે ના સમજ છે અજીત પવાર. તમે વિચાર કરો, સ્વાભાવિક છે કે બંને વચ્ચેની લડાઈ, એ સિવાય eknathshinde અને દેવેન્દ્ર ફડણવીસની લડાઈ એ હવે ધીરે ધીરે સપાટી ઉપર આવી રહી છે. જેમ જે 3-4 દિવસ રહી ગયા છે, લોકોને ખબર પડી ગઈ છે કે આ ગઠબંધન નથી મહાયુતિનું, આ ઠગબંધન છે. એમને પણ માત્ર સત્તા જોઈએ છે અને એટલા માટે જ બીજેપી હવે એકલા હાથે નીકળી પડી છે જીતવા માટે. પણ સવાલ એ છે કે હવે બીજેપીને અફસોસ થઈ રહ્યો છે કે કદાચ કે અમે જો 288 ઉપર લડી ચૂક્યા હોત તો કદાચ અમને 145 સીટ મળી જાત કે એના કરતાં વધારે સીટ મળી શકી હોત. પણ સવાલ એ છે કે હવે eknathshinde અને અજીત પવાર એમના લાયબિલિટી થઈ ગયા છે, તેમના ગળામાં સાપની જેમ એ કુંડળી મારીને બેસી ગયા છે.
વીંટવાય.
બીજેપીની મુશ્કેલી એ છે કે હવે અલગ થાય તો એના વોટ શિફ્ટિંગ જે વાત હંમેશાથી આવે છે કે વોટ શિફ્ટ કઈ રીતે થશે, કારણ કે હવે જ્યારે લડાઈ તમારી હોય, તમે ભલે પહેલાં કીધું કે સાહેબ સુલે શાંતિ થઈ ગઈ છે, અમે બધા એક છીએ, પણ તમારા જે વોટર્સ છે, તમારા કાડર છે, જે તમારા માટે જેને વોટ માંગે છે, જેમણે તમારા માટે લાઠીઓ ખાધી છે, માર ખાધું છે, ગોળીઓ ખાધી છે, એ લોકો કઈ રીતે તમારા, તમે ભલે ઉપર એક થઈ ગયા હોય, પણ એ કઈ રીતે eknathshindeને બીજેપીવાળા આપે કે બીજેપીવાળા કાર્યકર્તા એકનાથ શિંદેને આપશે કે બટેંગ મુસ્લિમો કઈ રીતે બીજેપીને ત્યાં આપશે કે કોને આપશે, તો એકનાથ કે અજીત પવારને સાથ છોડી જ દેવાની છે. તો સવાલ એ છે કે એ લોકોનું જે અનનેચરલ ગઠબંધન છે, મહાયુતિ છે, એ મહાયુતિમાં હવે જે તિરાડો છે એ દેખાઈ રહી છે અને આ એનો ઉત્તમ નમૂનો છે.
તનવીરભાઈ, મહારાષ્ટ્રમાં પીએમ મોદીની સભાઓમાં ખુરશીઓ ખાલી શું સૂચવે છે?
મહારાષ્ટ્રમાં એક બે જગ્યા નહીં, અનેક વિડીયો જે છે વાયરલ અત્યારે થઈ રહ્યા છે કે થોડાક લોકો, સાહેબ એક સમય મને યાદ છે જ્યારે અમે કવર કરવા જતા, વારાણસી જઈએ, રાજસ્થાન જઈએ, maharastra જઈએ, bihar જઈએ, પંજાબ જઈએ, સાહેબ મોદી સાહેબ આવે એટલે તમે જો કીડિયા પબ્લિકનું જગ્યા ના મળે સાહેબ તમને.
હાજી, સાચી વાત, કીડિયારો
હું ગુજરાતની વાત નથી કરતો, બીજા સ્ટેટની વાત કરીશ સાહેબ.
સાચી, બધા બધા
ઇવન મધ્યપ્રદેશ તમે જાઓ, ઇવન તમે પશ્ચિમ બંગાળ જાઓ, ભીડ ઉમટે જબરજસ્ત, પગ ના મૂકવા મળે.
સાચી વાત
અને મને ખબર છે ઉત્તર પ્રદેશમાં 2016ની આસપાસની તમને વાત કરું, અને ત્યાં ગુસાઈગંજની અંદર પીએમ મોદીની સભા હતી, સાહેબ ખાલી એમના ગયા પછી 4 કલાક ટ્રાફિક ક્લિયર થવામાં થયું તો એટલી બધી પબ્લિક ત્યાં આવેલી.
આવે
હવે સ્થિતિ એ છે કે જો ત્યારે આ થતું હતું તો કેમ અત્યારે પબ્લિક નથી જઈ રહી? શું કાર્યકર્તાઓ હવે એવું માની ચૂક્યા છે કે હવે મોદી જીતાવું નથી રહ્યા, મોદીના ચમક જે ગિલટ ચડાયેલું નકલી સોનાનું એ ઉતરી ગયું છે, કે એમની વાતમાં હવે દમ નથી રહ્યો? 10 વર્ષમાં જે એમણે વાતો કરી, પછી 2 કરોડ નોકરી આપવાની વાત કરે, મોંઘવારી ઘટાડવાની વાત કરે, બ્લેક મની લાવવાની વાત કરે, અચ્છે દિન આએંગેની વાત કરીએ, એ તમામ વસ્તુઓ જે છે એ ખોટી સાબિત થઈ. ખાસ કરીને ખેડૂતોને લઈને કહ્યું હતું એમણે કે 2022માં બધાની આવક બમણી થશે, પણ આવું કંઈ થયું નહીં.
થશે નહીં.
ન તો સ્માર્ટ સિટી દેખાયું, ન તો વિકાસ દેખાયું. હા, વિકાસ કોનું દેખાયું? તો વિકાસ adani નું દેખાયું, અંબાણીનું દેખાયું, 20 મોટા ઉદ્યોગપતિઓ છે એના દેખાયું, પણ છેલ્લા 10 વર્ષમાં સામાન્ય લોકોનું કંઈ વિકાસ દેખાયું નહીં.
મોટા ઉદ્યોગપતિઓ નહીં.
એટલા માટે એમના વર્કરો નિરાશ થયા. અને હવે કયા મોઢેથી જઈને ગામડાઓમાંથી લોકોને લાવે, શું કહીને લાવે, એક મોટી સમસ્યા છે.
સાચી વાત,
એટલા માટે હજારોની સંખ્યામાં ત્યાં ખુરશીઓ ખાલી દેખાય છે, હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ આવતા નથી, બોલાવા છતાં પણ નથી આવતા. આ સૂચવે છે કે ત્યાં નરેન્દ્ર મોદીની સ્થિતિ ખરાબ છે.
ખરાબ છે,
2024ની ચૂંટણીમાં પણ તમે જુઓ, નરેન્દ્ર મોદીએ ત્યાં 17-18 જગ્યાએ કરી હતી, ત્યાં 14થી 15 જગ્યાએ લોકો હારી ગયા હતા.
હારી ગયા.
એટલે કહેવાય છે, ઘણા પત્રકારો એ મજાકમાં કહે છે કે આ આખું અમૃતકાલ જે ચાલે છે એ નિર્લજ્જતાનો અમૃતકાલ છે. સરકાર જે બોલે એ ફરી જાય. અને તમને કહ્યું એક મહત્વની વાત, યોગી આદિત્યનાથ ઉત્તર પ્રદેશમાં પ્રચાર કરતા હતા 18 તારીખે, એટલે કે 18 મેના દિવસે.
હાજી
ત્યારે એમણે એક એમનો વિડીયો વાયરલ થયો, ત્યારે કીધું હતું કે તમે મોદી સાહેબને જીતાડી દો, મોદી સાહેબ 6 મહિનામાં પીઓકેને છીનવી લેશે.
હાજી,
આ 18 નવેમ્બર આવશે ને સાહેબ, એને 6 મહિના થઈ ગયા હશે.
થઈ ગયા,
એનું મતલબ શું? યોગી આદિત્યનાથ સંતના નામે કલંક છે સાહેબ, કારણ કે જુઠ્ઠું બોલે છે.
જૂઠું બોલે.
જ્યારે તમે જુઠ્ઠું બોલો અને ભગવો પહેરીને જુઠ્ઠું બોલો અને લોકો તમારો વિશ્વાસ કરે અને તમે માત્ર ચુનાવી માટે જુઠ્ઠું બોલો, તો તમારા જેવો બોગસ માણસ કોઈ નથી, તમારા જેવો નિર્લજ્જ માણસ કોઈ નથી, તમારા જેવો નાલાયક માણસ કોઈ નથી.
હાજી
આ ભગવા પહેરવાનો તમને અધિકાર નથી, કારણ કે તમે ખાલી ચૂંટણી જીતવા માટે જુઠ્ઠું બોલો છો.
બોલો છો,
અને માત્ર અત્યારે તમે જુઓ, એ યોગી આદિત્યનાથ હોય, કોઈ પણ બીજેપીનો જે બહારથી નેતા આવે છે, એનામાં કંઈ સભામાં ભીડ થતી નથી. એટલા માટે પત્રકારોને, ગોદી મીડિયાને કહેવામાં આવે છે કે તમે ભીડ દેખાડતા નહીં, આગળ આગળ લોકો છે એને દેખાડો, પાછળ દેખાડતા નહીં, નહીં તો જે બચી ખૂચી ઇજ્જત છે એ પણ જતી રહેશે.
નહીં નહીં, એ પણ જતી.
પણ આ જતી એમની ઇજ્જત જાય કે પાછી આવે એ મહારાષ્ટ્રની જનતા, મતદારોએ નક્કી કરવાનું છે.
સાચી વાત. અનિલભાઈ, છેલ્લો સવાલ છે કે જે રીતે ચૂંટણી દરમિયાન jharkhand અને મહારાષ્ટ્રમાં ઈડી અને સેન્ટ્રલ એજન્સીઓનો ઉપયોગ થયો છે એને કઈ રીતે તમે જુઓ?
સાહેબ, તમે માનીને ચાલો, જો આ રીતે ચાલતું હોય તો ભાજપ બંને જગ્યાએ હારી રહી છે.
હાજી, સાચી વાત.
તો જ એણે પોતાની બીજી એક્સટેન્શન ટીમો, જો અત્યાર સુધી રાજીવ કુમાર કામ કરી જ રહ્યા હતા, એમને ખબર પડી કે રાજીવ કુમારનું જે કામ છે ઇલેક્શનનું, એ કામ પ્રોપર થયું નથી.
હાજી, નથી.
એટલા માટે તમે જુઓ, પ્રથમ ચરણનું ચૂંટણી જે છે એ jharkhand માં હતી ત્યારે જ ત્યાં ઈડીની એન્ટ્રી થાય છે. ખોટી સાચી તમે જોજો, મને યાદ છે કે જ્યારે છત્તીસગઢમાં ચૂંટણી હતી તો છત્તીસગઢમાં એમણે શું કર્યું? છત્તીસગઢની અંદર એમણે મહાદેવ એપનું આખું કૌભાંડ આવ્યું, કૌભાંડની અંદર ભૂપેશ બઘેલનું નામ, કેટલાક લોકોનું નામ આવ્યું, પણ એ કેસનું શું થયું અત્યારે કોઈને ખબર નથી.
હા, નથી
શું મહાદેવ એપ પણ પકડાયા, ના પકડાયા, ભૂપેશ બઘેલનું ઈડીએ શું કર્યું, માત્ર ચર્ચા કરવાની વાત હતી. એવી જ રીતે તમે જો દિલ્હીમાં એમાં ARVINDKEJARIWALની વાત હોય, મનીષ સિસોદિયાની વાત હોય કે સંજય સિંઘની વાત હોય, અનેક લોકોને ઈડીએ પકડ્યા અને પછી એમને છોડી દેવું પડ્યું, જામીન મળી ગયા એ લોકોને. એવી જ રીતે હેમંત સોરેનની વાત કર્યું, એને ઈડીએ પકડ્યું અને પછી એમને છોડી દેવું પડ્યું. અત્યારે પણ ઈડી મહારાષ્ટ્રમાં બેંકમાં કૌભાંડ ચાલે છે અને વોટ જે જેહાદ ચાલી રહ્યું છે, ક્યારેક વોટ જેહાદના નામે, ક્યારેક લવ જેહાદના નામે, ક્યારેક લેન્ડ જેહાદના નામે, આ તમામ નકલી વસ્તુઓ જે છે કરવામાં આવી રહી છે અને એ જ લાઈન ઉપર ઈડી પણ કામ કરી રહી છે.
કરે છે.
એટલે ઈડી તમે એવું મના માની ચાલો, ઈડી જે છે એ એક એક્સટેન્શન છે બીજેપીનું, એટલે બીજેપીનું એક સેલ છે, એવી રીતે એ કામ કરે છે.
હાજી,
પણ આનાથી મને એનું કામ મુખ્ય એ છે કે વિપક્ષી પાર્ટીઓ જે છે એની પાસે પૈસા ચૂંટણી લડવા માટે ન રહે તો એનો ફાયદો બીજેપીને મળે. 2014માં, 2024માં તમને ખ્યાલ હશે કે કઈ રીતે કોંગ્રેસનું આખું ખાતું જે છે એ આઈટીએ ફ્રીઝ કરાવી દીધું હતું. હવે આ જ કન્ડિશનમાં બેંકોમાં ઈડી રેડ કરીને કે આ તમામ વસ્તુઓ કરીને એ વિપક્ષને મને એવું લાગે છે કે પૈસો મળતો હશે, એ મને એક્ઝેક્ટ ખ્યાલ નથી એ પૈસા ક્યાં રૂટ થવાના તો ખબર નથી, પણ મને એવું લાગે છે કે પૈસા ક્યાંકથી ક્યાંક ચૂંટણીમાં વપરાવાના હતા અને એ વિપક્ષને કદાચ એનાથી મદદ થઈ શકે એમ હતું. એટલા માટે ઈડી એ તમામ પ્રકારનું નાટક ગુજરાત હોય, maharastra હોય, હરિયાણામાં કરતી હોય છે. પણ તમે જોજો, 6 મહિના પછી આ કેસનું શું થશે, કોણ પકડાયું, સિરાજ હતું કે નહીં, મર્ચન્ટ કોઓપરેટિવ બેંક હટલી કે નહીં, કોઈ ચર્ચા થશે નહીં. કારણ કે મને ખ્યાલ છે કે આ જ કિરીટ સોમૈયા જ્યારે કહેતા, અજીત દાદા પવાર માટે કહેતા કે આ 70,000નું કૌભાંડ મારી પાસે દસ્તાવેજ છે, કેસ થવું જોઈએ. આજે જ અજીત દાદા પવાર એમની જ પાર્ટીમાં, એમની જ સરકારની અંદર તેઓ અત્યારે ડેપ્યુટી સીએમ તરીકે છે.
હાજી,
તો આ જ કેસમાં તમે જુઓ, કિરીટ સોમૈયા જ છે, એમણે તમામ પ્રકારની ફરિયાદો કરી. મને લાગે છે એમને આ જ કામ માટે લગાવવામાં આવ્યું છે, તમે કરો અને તમારા આધારે અમે આ લોકોના પૈસા અટકાવી શકીએ, આ તમામ વસ્તુ કરીએ. પણ આ વખતે જે અશોક વાનખેડે છે કે અનેક પત્રકારો ત્યાં ફરી રહ્યા છે, તેમનું કહેવું એવું છે કે આ વખતે સ્થિતિ આખી જુદી રહેવાની છે. આ વખતે ભાજપને કોઈ બચાવી શકે એ સ્થિતિમાં નથી. છતાં ઈવીએમમાં શું થાય છે અથવા તો જે લોકલ મિનિસ્ટ્રી છે કઈ રીતે તમામ વસ્તુઓ કરે છે એ જોવા જેવી બાબત રહેવાની છે. દિલીપ.
તો આ હતા અનિલભાઈ. અનિલભાઈ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે તમે જે જોડાયા તેના માટે.
ધન્યવાદ સર.
તો અમારી ચેનલ જોતા રહો અને સબસ્ક્રાઈબ કરો, નીચે બેલ બટન દબાવો.